તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે અઢાર નવ બે હજાર પચીસને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને તો ગુરુવારના રોજ લસણની હરાજીનું કામકાજ જોઈ શકો છો તમે, ચાલુ થઈ ગયું છે છાપરા નંબર નવમાં પિલર નંબર એકથી. અને હાલ આવકની વાત કરું આજે તો આવક આજે પણ આખું છાપરું ભરાણું છે. અને બજારની વાત કરી દઉં તો કાલની બજારની વાત કરું તો તમને ચારસો રૂપિયાથી લઈને સાડા આઠસો રૂપિયા જેવી બજારો કાલે લસણમાં બોલાઈ હતી, જેમાં મીડિયમ લસણ, દેશી લસણ ચારસોથી લઈને પાંચસો રૂપિયા લગીના માલ વેચાણા હતા. અને સારા માલની વાત કરું તો છસો રૂપિયાથી લઈને સાડા આઠસો રૂપિયા જેવી બજારો લસણમાં કાલે બોલાઈ હતી દેશી લસણમાં. અને એમપીના માલ પણ કાલે વેચાણા હતા બધા આઠસોથી લઈને અગિયારસો પચાસ લગીના એમપીના માલ વેચાણા હતા. તો આજે પણ જોઈ શકો છો અહીંયા એમપીની આવક કઈ થઈ છે, આ બોક્સ માલ એ જોઈ લે બધાય. તો ચાલો હવે આજે જાણીએ કે લસણમાં કેવી રહી છે લસણની બજારું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો આજે જાણીએ કે કેવી રહી છે લસણની બજારું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જોઈ લ્યો, બોક્સ માલ વેચાણા છે નવસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણા, જોઈ લ્યો. तो देखिए एमपी का बॉक्स माल बिका है नौ सौ इकतीस रुपये बीस किलो का रेट, नौ सौ इकतीस रुपये एमपी का बॉक्स है। તો જોઈ લ્યો, દેશી માલો છ એકોતેરમાં વેચાણું છે, જોઈ લ્યો. तो देखिए देसी माल बिका है छः सौ इकहत्तर रुपये में बीस किलो का रेट, छः सौ इकहत्तर रुपये बीस किलो का रेट। मीडियम क्वालिटी है, देसी लहसुन है। देखिए आज की बाजार की बात बोलूँ तो आज की बाजार भी कल जैसी सेम दिख रही है। તો બજારો તો કાલ જેવી સેમ જ છે, ચારસો રૂપિયાથી લઈને સાડા છસો સાતસો રૂપિયા લગીના દેશી લસણ બધા વેચાણા છે, જોઈ શકો છો તમે આ બાજુ. અને એમપીના માલ પણ વેચાણા છે બધા આઠસો રૂપિયાથી લઈને સાડા નવસો રૂપિયા જેવી બજારો એમપીમાં પણ જોવા મળી છે આજે પણ. હાલ ચાર પાંચ પિલરનું હરાજીનું કામકાજ ચાલુ પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો હાલો દોસ્તો, હવે આ તો આજના લસણના બજારો જો તમને જણાવી દીધી કે ચારસો રૂપિયાથી લઈને સાડા આઠસો રૂપિયા જેવી આજે પણ બજારો લસણમાં બોલાઈ છે દેશી લસણમાં. અને એમપી લસણની વાત કરું તો એમપી લસણ સાતસોથી લઈને સાડા નવસો રૂપિયા જેવા બજારો આજે લસણમાં બોલાયા છે. બાકી જોઈ લ્યો, આવા મીડિયમ લસણ વેચાણા છે બધા, જોઈ લ્યો પાંચસો ને પાંચ રૂપિયા લગીમાં વેચાણા છે આ બધા મીડિયમ ક્વોલિટી દેશી લસણ છે.
તો ચાલો હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે કાલે પાછા ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ વિડીયો તમને રોજે રોજ લસણની બજારોના જોવા મળી જશે. અને નીચે એક હાઇપનું બટન આપેલું છે, તે હાઇપના પોઈન્ટ આપવાનું તમે ભૂલશો નહીં. જ્યાં કોમેન્ટ કરો તો ત્યાં જ ઓપ્શન મળી જશે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે કાલે મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.